चला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, अचानक तुझे तो तेरा यार मिल गया।
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાએ? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખી પ્રાર્થના કરીએ છીએ. તો આજે આપણે આજે એવા વિસ્તારમાં આવ્યા છીએ કે કડી કલોલથી જે જબરી કેનાલ છે ત્યાં એક કાઠિયાવાડમાં પાણી પોગાડે છે. તો ત્યાં આપણે જો કેનાલ સરસ મજાની છે. આ બધી કેનાલ તમને કેટલા મીટરની કેનાલ છે અને કેટલા કિલોમીટર જાય છે તે પણ તમને બતાવીશું. તો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. કેનાલ ઉપર પહોંચી ગયા છીએ. એમનું જે આ બાંધકામ છે, પુલનું બાંધકામ, કે અહીંયા પાણી જઈ રહ્યું છે. તમારી સાથે દશરથભાઈ ગજર છે, તો તે પણ આપણને સંભળાવશે કે આ ક્યાંથી ક્યાં પાણી આવે છે ને ક્યાં નદી ક્યાં નદીનું પાણી આવે છે આ કેનાલમાં અને કેનાલનું આ પાણી ક્યાં જાય છે. જો દૂર દૂર પાણી કેટલા કિલોમીટર જાય છે અને સરસ મજાનું વાતાવરણ છે. આપણે પહેલો વિડીયો કડી કલોલ અમદાવાદ પાલનપુરમાં બનાવ્યો છે, તો આપણી સાથે દશરથભાઈ ગજર છે, તો તે પણ તમને સંભળાય છે.
આપણા આ નર્મદાના નીર છે, ગુજરાતની જીવ જીવાદોરી સમાન ગુજરાતની સૌથી મોટામાં મોટી લાંબી કેનાલ હોય તો આ નર્મદા એ કેવડિયા કોલોની, એટલે મતલબ કેવડિયા, કેવડિયાથી કડીનું સીધું અંતર અંદાજે ત્રણસો પચાસ કિલોમીટર જેટલું થાય છે. હું તમને પ્રાથમિક માહિતી આપું, હું અહીંયા સ્થાનિક છું. આ રમેશભાઈ મારા મિત્ર છે, તે જસદણથી એ કડી પધાર્યા છે, ત્યારે એમને થોડી માહિતી આપી આ વિડીયોની અંદર સપોર્ટ કરવા આવી રહ્યો છું. ત્યારે કેવડિયા ત્રણસો પચાસ કિલોમીટર દૂરથી અહીંયા કડી આ જે મુખ્ય પોઈન્ટ છે તે ગામનું નામ કરણનગર, કેવડિયાનો ક, કરણનગરનો ક અને જે કલોરાણાનો ક અને કડીનો ક, એવા ચાર ક ભેગા થયેલો આ વિડીયોની અંદર આપ બન્યા રહેજો.
કલોરાણાનો ઘ.
આ આનું સીધું અંતર ત્રણસો પચાસ, તમારા કાઠિયાવાડનું અંતર અંદાજે અંદાજે પાંચસોથી છસો કિલોમીટર સુધી દૂર પાણી ખેતીવાડી તેમજ અને પીવાના પાણી તરીકે જો આખા ગુજરાતનું આપણા માન્ય સરદાર સાહેબનું સ્વપ્ન હતું તો સરદાર ડેમથી માંડી કાઠિયાવાડ પુરાને પાણી પૂરું પાડતી એક મોટી સરકારની જો મોટામાં મોટી યોજના હોય તો આ નર્મદા કેનાલ છે. અહીંયાથી પાણીનો પુરવઠો છોડવામાં આવે છે. કેવડિયા પછી પહેલું આ એવું પોઈન્ટ છે જ્યાં પાણીનું સ્ટોરેજ થાય છે. અહીંયાથી બે ફાંટા વાય તરીકે જોડાય છે. બીજો ફાંટો કચ્છ અને રાજસ્થાન છે. આ આ ભાગના પાણી એ કાઠિયાવાડને પૂરું પાણી પૂરું કરે છે. હર હર મહાદેવ, હર હર નર્મદે, હર હર નર્મદે.
તો મિત્રો, આપણી સાથે આપણે પક્ષીઓ માટે સેવા કરીએ છીએ અને દશરથભાઈ ગજર આપણે ઠેઠ જસદણથી હું સવારની મહેનત કરીને બપોરે પહોંચ્યો છું. તો અહીંયા બધી એમની ગાડી લઈને, ફોર વ્હીલર લઈને અમે ભાઈ આ કેનાલ જોયા હતા. તમને બધું જાણવા મળ્યું કે કેટલા કિલોમીટરથી આ કેનાલનું પાણી જાય છે. તો આવા નવા બધા વિડીયો જોવા મળશે ને મારા વિડીયોમાં આગળ બનાવી જો. મેલડી માના મંદિર છે, કડી સિટી છે, બધાય આપણે વિડીયો બનાવીશું.
અલગ અલગ નજારાથી દર્શન કરાવીશું. મારા રમેશભાઈ મિત્ર છે, એમને સપોર્ટ આપજો, સબસ્ક્રાઈબ કરજો.
જય હિન્દ, જય ભારત, હર હર નર્મદે.
કેનાલથી હવે જો અમે દશરથભાઈ બે નીકળી ગયા છીએ એમની ગાડી લઈને. એમનું સાઈડ ઉપર કામ આવે છે, કોન્ટ્રાક્ટરનું બાંધકામનું બહુ સારું એવું કામ કરે છે. એમના દીકરા પણ મોટા એન્જિનિયર છે, કડી કલોલમાં બાંધકામનું કામ, બ્લોક, પછી એનું મોટા મોટા બંગલાને એવું બધું બનાવે છે. તો જો અમારે દશરથભાઈ ગાડી ચલાવે છે અને આ કેનાલથી આપણે જઈ રહ્યા છીએ. તો આપણે જે બધું કડીમાં મેલડીમાનું મંદિર સાતમા માળે છે એ બધું તમને બતાવવાનું છે. તો એમને સાઈડ ઉપર કામ ઉપર જઈએ છીએ. તો ચાલો આપણે વિડીયો પર બનાવી રહીજો. કરણનગર આપણે ગામમાં આવી ગયા છીએ. જોગણીમાનું નાનું એવું મંદિર છે. અમારા બાળકો જો અહીંયા કરણનગરમાં છે, એમની જો બધી રમત છે. આપણે આજે સાતમ આઠમનો તહેવાર છે, તો અમારા બાળકો છે અહીંયા માતાજીનું મંદિર છે નાનું એવું. અમારા દશરથભાઈનું અહીંયા સાઈડ ઉપર કામ ચાલી રહ્યું છે, તો બધા બાળકો રમે છે. તો એમની સાથે ઘડી બગડી મુલાકાત કરીએ. તો અમારા કરણનગરમાં માં જોગણીમાનું મંદિર છે નાનું એવું. અમારા ભાઈ વિશાલભાઈ છે નાના એવા. તો આપણે અત્યારે રાજુભાઈ છે, કલાકાર છે, ફેમસ છે. જો એમની સાથે સરસ મજાનું આ શીખી ગયા છે, તો એ પણ આપણને ગૌરવ છે. ગૌરવ વિશાલભાઈ.
घर चला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, अचानक तुझे तो तेरा यार मिल गया।
વાહ ભાઈ વાહ, સરસ મજાનું. જો અમારે દસ પંદર વર્ષનું આપણે નાનું એવું બાળક છે અને કરણનગરમાં અમે આવી ગયા છીએ. અમારી સાથે આજે બાળકોએ આનંદ કર્યો છે. તો જય માતાજી, જય જોગણીમાં. નાનકડા બાળકો સાથે આનંદ કર્યો અને આ માજીના ગામમાં આપણે આવ્યા છીએ અને ઘણો બધો આનંદ થયો. અમે કાઠિયાવાડથી એક આવું વાતાવરણ છે, કારણ કે કાઠિયાવાડમાં પણ અમારે આવા નળિયાના મકાન હોય અને આ બજારમાં
આવા ના હોય ધાબાવાળા, આવું બધું જોવા ના મળે.
તમને કેવો આનંદ આવે અત્યારે વરસાદનું વાતાવરણ હોય? કેટલા વર્ષ થયા માજી તમારા?
શિખર પેલા
સિત્તેર એંશી વર્ષ થયા છે.
તો એટલે ખરો
તો અમારે કાઠિયાવાડમાં બોલી પણ અલગ હોય, તમારા મહેસાણા કડી કલોલ બાજુ પણ બોલી અલગ અલગ હોય. તો અત્યારે તમે ખેતીવાડી છે કે કઈ?
નહીં, થોડીક જ છે બે વીઘા ખેતી તો બહુ નહીં. આ ઢોર ચાર રાખીએ, બે એક હમણાં વિયાણી અને ત્રણ નહીં વિયાણાય ઠાલા હતા.
હા,
એ બાબો લઈને જતો, હાલ આવ્યો ડોબો લઈને.
તો આજે ત્રણસો કિલોમીટરથી હું તમારી પાસે આવ્યો છું. આનંદ મને પણ આજે આ તમારા ગામનું નામ શું છે? તમારા ગામનું નામ કરણનગર.
નગર.
કરણનગર.
હા,
તો કરણનગરના ચોકમાં માતાજીનું મંદિર છે, જોગણી માનું મંદિર છે. તો ચાલો હવે કરણનગરથી આપણે નીકળી ગયા છીએ. અમારા દશરથભાઈ ગજર જો સરસ મજાની ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે બાળકો સાથે આજ ઘણી બધી આનંદ કર્યો. અને જો કરણનગર એક સરસ મજાનું ગામડું છે, કારણ કે અમારા દશરથભાઈ ગજરનું ગામ એટલે કે ઘટે અને એમાં કોન્ટ્રાક્ટર છે અને નાનું એવું ગામ છે. બધાય ગામજનો જો સરસ મજાનું મંદિર છે. તો ત્યાં આપણે અત્યારે મા મેલડીમાનું મંદિર છે, સાત માળા ઉપર મા મેલડીમાં છે, ત્યાં જવાના છીએ. તો ચાલો આપણે વિડીયોમાં બના રહીએ. કડીના કોટના ગામમાં સાત માળે મેલડીમાના દર્શન કરાવવાના છે. જો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો માળ છે. માતાજીના દર્શન પણ આપણે કરાવીશું સાતમા માળેથી. તો બધાય આજે વાર તહેવારના દિવસે ઘણા બધા દર્શન કરવા આવે છે. અહીં સારી એવી સરસ મજાની જૂની જગ્યા છે, સરસ મજાનો મહેલ પણ છે. તો આપણે તમને દર્શન કરાવશું.
જી ગાયકવાડ અહીંયા વડોદરા સલ્તનત, અહીં ગાયકવાડી રાજ હતું અને એ વખતે આજથી લગભગ દોઢસો વર્ષ પહેલાં મલ્હારરાવજી અને પાટણ સાથેનો, કડી અને પાટણ સાથેનો સીધો સંબંધ હતો. એટલે પાટણથી પોતે આવતા વચ્ચે જાસલપુર ગામ અને ત્યાં એક વાવના પથ્થર જોઈ આ મલ્હારરાવને પથ્થર ખૂબ ગમેલા, એટલે એમને ત્યાંથી પથ્થર તોડી અને અહીંયા કડીમાં પોતાનો મહેલ બનાવવા માટે એમને પ્રયત્ન કરેલો. તો જે તે વખતે કડી જે માતાજીના જાસલપુરના વાવના જે પથ્થરો હતા એ પથ્થરો અહીંયા લાવવા માટે તનતોડ મહેનત કરી, તો કેટલાય ગાડા પણ ભાગી જતા. પછી એનો પ્રયત્ન કર્યો હાથીથી લાવવાનો, તો હાથીને એક પાડાએ, માતાજીએ પાડાને મોકલી અને હાથીઓને પરાસ્ત કરેલા. તો અહીંયા જેમ તેમ કંઈ પથ્થર લાવી અને સાત માળનો કાંગરો બનાવી અને પોતાનો રાજમહેલ બનાવ્યો. તો માતાજીએ એ સાત માળનો મહેલ જે તે વખતે પાડી દીધેલો. આ એનો કડીની મેલડી માતાજીનો ઇતિહાસ છે.
સાતમા માળે આપણે પહોંચી ગયા છીએ કડીની અંદર. જો સાતમો માળ છે, એમાં મેલડી માના દર્શન કરી અમારા બાળકો પણ આવ્યા છે. બધા બહેનો અને ભાઈઓ અહીં સાથે સાત માળ ચડીને દર્શન કરે છે માં મેલડી માના. અમારી સાથે જો નાના નાના મિત્રો છે એ પણ દર્શન કરવા આવ્યા છે. તો અહીંયા કડી સિટી આખું અહીંથી તમને બતાવ્યું છે. જો સરસ મજાનું વાતાવરણ છે. અત્યારે વાગી ગયા છે છ, સાડા છ. તો અમારા ઝીણા ઝીણા બાળકો પણ આવ્યા છે. તો અમારે એક નાનું એવું છે તિરંગાનું ટી શર્ટ પહેર્યું છે સરસ મજાનું, એ પણ દર્શન કરવા આવ્યા છે માં મેલડી માના. તો ચાલો આપણે દર્શન કરાવીએ. માતાજીના દર્શન કરી લીધા છે અને આપણે કડી સિટી તમને બતાવી છે. જો અહીંથી સાતમા માળેથી સરસ મજાનું વ્યૂ આવે છે, અહીંથી બધું બતાવે છે આખું સિટી. તો આજે આપણે આ યુટ્યુબ ચેનલમાં બધા મિત્રો જોઈ શકો છો તમારે કેવો વિડીયો લાગ્યો. કડી સિટી અહીંથી બધું તમને બતાવી છે. તો આપણે આજે દશરથભાઈના ગામડે જ્યાં બાળકો સાથે આનંદ કર્યો, એમના બધાએ લોકેશન જોયા. તો કડીનું જો સાતમા માળે માતાજીના દર્શન પણ કરાવ્યા. આજે ઘણો બધો વિડીયો આપણે બની ગયો હતો. ફરી પાછા મળીશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.